અમદાવાદ શહેરના જુદા જુદા ભાગોમાં છેલ્લા કેટલાય સમયથી કેમિકલ માફિયાઓ બેફામ બન્યા છે. સાથે સાથે ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ એટલે કે જીપીસીબીને ખુલ્લો પડકાર ફેંકી રહ્યા છે. આ માફિયા ગેરકાયદેસર ફેક્ટરીઓ અને એકમો ધમધમાવીને પર્યાવરણને નુકસાન કરી રહ્યા છે. હવે ફરી એક આવી ફેક્ટરી સામે આવી છે. અમદાવાદ બહેરામપુરાથી પીરાણા રોડ તરફ જતા ગુલાબનગરની લોખંડવાલા શના મસ્જિદની નજીક લોખંડવાલા એસ્ટેટના નાકા પરથી આફરીન ચાની કીટલીની અંદરના ભાગમાં ગુપ્ત રસ્તેથી બેફામ કપડાની વોશિંગ કેમિકલ ફેક્ટરીમાં આ એકમ માલિક દ્વારા જીપીસીબીની પરવાનગી વગર તેમજ એએમસીની પરવાનગી વગર કોઈપણ પ્રકારના જરૂરી સર્ટિફિકેટ વગર માલિક ટીનોપોલ, peroxide acid, RX, બેલ્ક blue, ABA, રેક્સોસાઇટ chemical છોડી પોતાના શેડની ગટરમાં બેફામ ખુલ્લેઆમ કેમિકલયુક્ત પાણી છોડવામાં આવી રહ્યું છે. પર્યાવરણ તથા હવા પ્રદૂષણ થકી આ કેમિકલ માફિયાઓ કોની મિલીભગત થકી તથા કોની રહેમ નજરે જીપીસીબીને આંખમાં ધૂળ નાખી રહ્યા છે. આ ઘટના પહેલી નથી, આવી અનેક ઘટનાઓ સામે આવી ચૂકી છે. બી ઇન્ડિયા ન્યૂઝના અહેવાલ બાદ GPCB હરકતમાં આવશે કે કેમ તે પણ સવાલ છે. પર્યાવરણ સાથે ચેડા થઈ રહ્યા છે. GPCB ક્લોઝર નોટિસ આપી લાખો રૂપિયાનો દંડ ફટકારશે કે કેમ તે પણ સવાલ છે.